Viramgam Ahmedabad highway પર પસાર થતી સૌરાષ્ટ્ર શાખાની નર્મદા કેનાલમાં હાથપગ ધોવા ઉતરેલા યુવક ડૂબ્યો, યુવકનું કરુણ મોત. વિરમગામ અમદાવાદ હાઈવે પર સોકલી ગામ પાસે આવેલી સૌરાષ્ટ્ર શાખાની નર્મદાની મુખ્ય કેનાલમાં અમદાવાદનો યુવક ડૂબતા કરુણ મોત નીપજ્યું હતું. મૂળ અમદાવાદ ગ્રામ્ય વિસ્તારમાં રહેતા અને નવરાત્રી દરમિયાન પ્રસંગ પતાવીને અમદાવાદ તરફ જતા સોકલી ગામ પાસે યુવકે હાથપગ ધોવા કેનાલમાં ઉતર્યો હતો, જ્યાં યુવક એકાએક ડૂબતા ઘટનાની જાણ થતાં વિરમગામ નગરપાલિકાની ફાયર ટીમ દ્વારા તેને શોધખોળ હાથ ધરવામાં આવી હતી. યુવક હાથપગ ધોવા માટે કેનાલમાં ઉતરતા પગ લપસી જતા તે ડૂબ્યો હતો અને તેનું મોત નીપજ્યું હતું. મૃતદેહને વિરમગામ નગરપાલિકાની ફાયર ટીમ દ્વારા મૃતદેહને શોધખોળ હાથ ધરાઈ હતી અને મૃતદેહને બહાર કાઢવામાં આવ્યો હતો. ઘટનાની જાણ થતાં વિરમગામ રૂરલ પોલીસ ઘટના સ્થળે પહોંચીને મૃતદેહને સરકારી હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યો હતો. મૃતક અરવિંદભાઈ રૂપાભાઈ વાઘેલા, ઉંમર વર્ષ ઓગણચાલીસ, જેઓ મૂળ અમરાઈવાડી અમદાવાદના રહેવાસી છે અને અમદાવાદ ગ્રામ્ય વિસ્તારમાં પોતાના વતનમાં નવરાત્રી દરમિયાન આવ્યા હોવાની વિગત મળી રહી છે.